ચડાવવાની છે, પ્લસ અહીંયા કોહબર એવો પ્રોગ્રામ રાખ્યો છે બનાસકાંઠાની પ્રથા પ્રમાણે.
જય દ્વારકાધીશ.
તો મારા જોડે આઈફોન છે, પ્લસ આ 70 કરોડના કપડાં પહેર્યા અત્યારે, એ બતાડું તમને. છી આનંદ બ્લોગ્સ આવી ગયો છું પર્સનલ દુકાને. સુખાજીની દુકાને આવ્યા હતા, કવિભાઈની દુકાને, અને અમને છે ને આ ચેન્જર પીવા મળ્યું ને. મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, ક્યાં હાલચાલ? સ્વાગત છે કેટલા દી પછી આપણે એક નવા વ્લોગમાં. આગળ વ્લોગ શૂટ કર્યા હતા, પણ વાર્તા તો એવી થઈ ગઈ છે કે આપણી જે મેઇન ચેનલ રહી, એટલે કે આરી Anand Goswami vlogs, આમાં સ્ટ્રાઇક આવી ગઈ હતી 14 દિવસ માટે, એટલે સ્ટ્રાઇક રિમૂવ થઈ ગઈ હતી સક્સેસફુલી ભગવાનની દયાથી. અને અત્યારે છે અમારે જીવણપુરી મહારાજ, એટલે કે અમારા જે દાદા રહ્યા, એમનો ધજા ચડાવવાની છે, પ્લસ અહીંયા કોહબર એવો પ્રોગ્રામ રાખ્યો છે બનાસકાંઠાની પ્રથા પ્રમાણે. તો ચાલો તમને બધાને બતાડી જોઈએ અને it's time to ખસકાઈ અહીંયા, અને પછી અહીંયાનો પ્રોગ્રામ થાય ને એ બતાવું, બન્યા રહેજો. પ્રોગ્રામ એનો આપણે ડાયરેક્ટ મૂકી દેવાનો છે પ્રોગ્રામ. એ પોતે નથી આવતા કારણ કે એ સિર્ફ ફેમિલી પ્રોગ્રામ છે. અમે મૂકીને આપણે ઓર્ડર આવ્યો તો રોટલા લાવવાના. કવિ આ બાજુ વાળા, શું કેવું, લાડુવા વાળા ઓલરાઉન્ડર આવ્યો તો આ ભાઈ ઓલરાઉન્ડર. હા મિત્રો, બબુભાઈ ઘર જઈ રહ્યા છે પડીકું લઈને. ટાટા. Okay.
Okay.
Bye bye, tata, bye bye, okay okay. હાજી મિત્રો જઈને મિત્રાણી, તો પ્રોગ્રામ અહીંયા ખતમ કરી વાળ્યો ને બહુ દોડધામ કરી. હવે ખાઈ પીને ટલીને ખસકાઈ મૂક્યો તો આપણી પર્સનલ દુકાન. હા, તો ભગવતી પ્રોવિઝન અહીંયા બે ભાઈ મળી ગયા હતા. કનુભાઈ, જય દ્વારકાધીશ. કેવું ચાલે? તમે આટલા દાડા પછી મળ્યા યાર. લાસ્ટ વ્લોગ 10 દિવસ પછી કનુભાઈ મળ્યા છે. તમે છેલ્લા વ્લોગમાં જોયું તદી મળ્યા હતા, હવે વળતી વાર હવે મળે છે. તો બસ સ્ટેન્ડ આવ્યા હતા આપણે કણ ભગવતી પ્રોવિઝને, અને હવે તો બાકા ચીક ને ડાકા ચીક વાળા માલ સામાન થઈને. જયા ભાઈ, કેવું ચાલે જયા ભાઈ?
આમ આવે.
માપ માપનું. ગોસ્વામી તે આવી નતા શક્યા કારણ કે કામમાં હતા. અહીંયા દુકાન ખોલવી પડે ને એટલે શેઠ છે પોતે દુકાનના, અને એમને કંઈ 16 પ્રો લીધો છે નવો, તમને ખબર ના હોય તો કહી દઉં. હા જો.
મિત્રો, તો બીજા દીની સવાર થઈ ગઈ છે ને અત્યારનો પ્રોગ્રામ શું હતો ખબર છે? નાઈ ધોઈને ટિકિટિંગ ખસકાવાનો હતો, પ્રમોશન વાળા પ્રોગ્રામ, એટલે રાહ હોમો જવાની ઈચ્છા હતી. તો ચલો હવે નાઈ ધોઈને ટિકિટ થઈ જાય પછી ખસકાશું ત્યાં. મિત્રો, આ ઓનલાઈન ટિકિટ નોંધવા બેઠો તો જોઈ શકો છો તમે, હજી આ 6 ડાયરી વેચી મારી છે 2-3 દિવસમાં. બહુ લોકો નોંધાવે છે આવી, અને આ હું હેન્ડલ નહીં કરતો, બીજા ભાઈ કરે છે, મારા મિત્ર છે, કારણ કે મારે 24/7 ફરવાનું જ હોય એટલા માટે. આ ભાઈ આટલી ડાયરી વેચાઈ ગઈ છે, 6 કે 7 ડાયરી વેચાણી છે અને આઠમી ડાયરી ડાયરી છે. માટે ઓનલાઈન લોકો બહુ ખરીદે છે, તો તમારે લોકોને પણ ઓનલાઈન ટિકિટ નોંધાવી હોય તો નંબર પર કોલ કરવાનો છે અથવા આ નંબર પર વોટ્સઅપ માથે મેસેજ કરવાનો છે, જેના કારણે તમને ઓનલાઈન ટિકિટ નોંધીને તરત આપી દેવામાં આવશે. તો જોઈ શકો છો, આ ભાઈને નોંધીને આપી દીધી છે અને પહેલું પેમેન્ટ કરે છે બધા. મારામાં આવે છે અત્યારે હું છું, કારણ કે હોમ જે મારો પાર્ટનર ભાઈ રહ્યા એ બહાર ગયા છે. આ બધા ઓનલાઈન લેવાવાળા છે. જી મિત્રો છે મિત્રાણી, નાઈ ધોઈને એકદમ એટી કેટી થઈ ગયો તમારો ભાઈ. એક તો મારા જોડે આઈફોન છે, પ્લસ આ 70 કરોડના કપડાં પહેર્યા અત્યારે, એ બતાડું તમને. જુઓ, આ શર્ટ છે આપણું 75,000નું, પ્લસ આ ચૂંદડીને ઇગ્નોર મારજો ને ઓલો રૂમાલ બગડેલો રહ્યો ગંધા તો એને ઇગ્નોર મારજો. થોડા આ સાઈડ આવી અને જોઈ લો, આ છે આપણું બેગી 15,000નું, પછી આ છે આપણે બૂટ 20 લાખના, પ્લસ આ છે આપણો શર્ટ 25-30 લાખનું. તો it's time to પૂરો 1 લાખનો આદમી તૈયાર ને ખસકાવાના પ્રમોશનવાળો પ્રોગ્રામ કરવા. એક રા ગામ છે મારે, તમે નામ સાંભળ્યું હશે, બનાસકાંઠાના તાલુકા ખાલી જગ્યામાં એક રા નામનું ગામ છે, તો ત્યાં પ્રમોશન કરવા જવાનું છે. એ શહેર છે એક ગામ, એ હજી સાબિત નથી થયું, પરંતુ ત્યાં આપણે પ્રમોશન કરવા જવાનું છે. તો પ્રમોશનની સાધન સામગ્રીમાં કશું જ નથી લેવાનું, માત્ર એક માત્ર આ સ્ટેન્ડ લઈને જવાનું છે. પણ ભાઈ હા, પ્રમોશન કરવા તો જવાનો વાત રાઈટ છે, પણ એની પહેલાં છે ને થોડું ભોજન સમારંભ પણ કરવું પડશે. તો ચલો ભોજન સમારંભમાં શું છે એ જોઈ વાળી અને કરીને ખસકાઈશું. તો ખસકાઈ મૂક્યું છે ભાઈ બંને હારે જીવના જોખમે. હા જો હે, અમારે यहाँ ऐसा ही होता है. આ સ્ટેન્ડ લઈ વાળી છે, તમને કીધું તો બગી પેન્ટ પહેરી નાખ્યો છે, નવું ટી શર્ટ ને ખસકાઈ મૂક્યા. પેલા એક ભાઈબંધ નહીં યાર, પછી અમે બે હારે હારે રાશું પ્રમોશન. આવી ગયો હતો અને ભાઈ સેલિંગ કરી રહ્યા હતા, દુકાનમાં કામ ચાલુ હતું ને આપણે હવે આ ભાઈબંધ જોડે ખસકાવાનું છે. રાહ રાહ હમણાં આવી, અહીંયા જઈને તમને બતાડું. તમે જો રાત વીડિયો હતો ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કવિ કાગના કાર્ય પદ્ધતિ બધી ચાલુ છે. ભાઈ તમારે ત્યાં હું આવ્યો તમને કેવું લાગ્યું મારો ભાઈ? ભાઈ તમારે ત્યાં હું આવ્યો તમને કેવું લાગ્યું?
સોરી બોલ.
જીતુ બ્લોગ્સ મળી ગયા પછી. જીતુ બ્લોગ્સ કેવું ચાલે ભાઈબંધ? મજા છે ને? આ આવું કેમ ચાલે તમારે? પોચું પોચું ચાલે. જીતુ બ્લોગ્સ સબસ્ક્રાઇબ કરવાનું કહી દો યાર. મિત્રો, આ જોડી જીતુ બ્લોગ્સ ની દુકાનેથી લઈ લી. દુકાનનું નામ શું છે?
બધાને ખબર. ફાલ્કોન મેન્સવેર રહ્યું એ એમ કહેવામાં કે ફેમસ છે આપણી દુકાન. પછી દુકાને આપણને જય ગોસ્વામી મળી ગયા. જય ગોસ્વામી, હાય, કેવું ચાલે? મજા છે ને મારો ભાઈ? આ ખસકાયા ને પેલું તો આવે ને બ્લેક હિરોઈન તરસી થઈ ગઈ, એટલે પણ પોણી વાવવું પડશે ને ઈરાકનું, એટલે આવી ગયા ભાઈ કન પોણી વાળા. અને આ ભાઈ જોડે આયા હતા. ભાઈ, કેવું ચાલે?
જેટલું પણ નથી લેવાનું.
100 ને 1050, 150. મિત્રો જૈન મિત્રાણી, તો ખસકાઈ મૂક્યું છે આપણે રાહોમાં અને હાલનો પ્રોગ્રામ હાલી નીકળ્યો છે રાહ. તો ચલો એટી બાયપાસ લઈએ અને ભૂગી વાળી રાહ. પછી આનંદ બ્લોગ્સ આવી ગયો છું પર્સનલ દુકાને. આ ભાઈ દેખાય છે તમને? આ ભાઈ એમની અને પ્રમોશન રા કરી આવ્યા પછી મજા આવી ગઈ. તમે લોકો ના આયા એનો અફસોસ રહ્યો, નકા કોઈ વધો જ નહીં. ઓહ હેન્ડસમ. 5 લીટર મોકલાવું, ઉત્સવ મોકલાવું. હાજી મિત્રો જૈન મિત્રાણી, તો it's time to હોટલમાં દાબડવા જવાનો. પૈસા તો બહુ ખૂટી ગયા, પણ હવે શું કરી? ભાઈબંધ કેરો હે ને તો ભેગો હાલ પેટ્રોલના 50 રૂપિયા પાર્ટનરશીપ કરશો. બાકી આ ફાફડો ખાતા ખાતા ખસકાઈ હોટલમાં. ઓકે, ચલો. સુખાજીની દુકાને આવ્યા હતા, કવિભાઈની દુકાને, અને અમને છે ને આ ચેન્જર પીવા મળ્યું ને બે ખાખરાની થેલીઓ લઈ લીધી. ભાઈ, કેવું લાગ્યું ચેન્જર ભાઈને? સારું લાગ્યું ને? નહીં લાગ્યું? મફતનું મળે સારું લગાડો મારો ભાઈ. તો અત્યારે અમે ચેન્જર પીધું ને એના સ્પોન્સર હતા મારા આકાશભાઈ. કેવું લાગ્યું તમને ભાઈને? સારું લાગે છે ને? નહીં લાગતું? સુખાજી, તમને વેચીને કેવું લાગ્યું? બહુ સારું લાગ્યું ને?
વેચીને તો સારું જ લાગે ને.
હા, ખુશી મળી, ખુશી ખુશી દેખ રહે હો બંદે કી. તો હેડો હવે પીવું એક કેવો સ્વાદ આવે અંદર. હા, 60 રૂપિયા બહાર આવે.